જેણે આપણને બહુ પ્રેમ કર્યો હોય ને આપણા માટે, એને કૃતજ્ઞતા વ્યક્ત.
હા, જો છોકરાઓ બગીચામાં બેઠો હોય, આજ વાત કરવી છે. આજે છે વેલેન્ટાઇન ડે, એટલે મારે વેલેન્ટાઇન ડે ની વાત નથી કરવી, પણ વેલેન્ટાઇન ડે માં ખરેખર એવું છે વિશ્વા કે એક ઋષિ જેવા એક સંત થઈ ગયા, વેલેન્ટાઇન નામ હતું એનું, અને બધાને માનવ જાતને બહુ પ્રેમ કરતા. અને એ પછી એ આવો પ્રેમ બધાએ કરવો જોઈએ. માણસને, એક માણસ બીજા માણસને પ્રેમ કરતો હોવો જોઈએ, આવો ભાવ છે વેલેન્ટાઇન ડે નો. પણ આપણે વેલેન્ટાઇન ડે એટલે આખો પ્રણય ઉપર ને એવી રીતનો લઈ લીધો, છોકરા છોકરીઓના પ્રેમની વાત કરી છે. મારે બેટા વાત છે ને જીષ્ણુ કરવાની શું છે, તમને શીખવાડવી છે અને વાતય કરવી છે અને યાદ યાદય કરવું છે. વેલેન્ટાઇન ડે ની જેમ છે ને એક કૃતજ્ઞતા દિવસ હોવો જોઈએ, કૃતજ્ઞતા ડે, સમજાણું? બધાને યાદ કરવાના. આપણી ઉપર કેટલોય અપાર ઋણ છે એનો આમ કહીએ ને, માનો કે આ બગીચો છે, હું આગળ બેઠા બેઠા વિચાર કરતો હતો કે આવો બગીચો આપવો અથવા આવો બગીચો બનાવવો, શનિ રવિ અહીંયા આવવું અને રહેવું બેટા, એ એ બધાનું એક ડ્રીમ હોય છે, સમજાણું? આવો બગીચો કરવો ને એ પણ ડ્રીમ છે. જમીન લેવી એ તો છે જ, જમીન લઈને આવો બગીચો કરવો એ ડ્રીમ છે. એ કોણે કર્યો?
બાપુજી.
આપણા બાપુજીએ કર્યો, દાદાએ કરીને આપ્યો. વિશ્વા, દાદાએ છે ને, આમાં એવું હોય કે જીવનમાં છે ને તમે યાદ રાખજો, કોઈને thank you કરવાનું ક્યારેય ભૂલવાનું, કોઈને હક કરવું હોય ને એમાં મોડું નહીં કરવાનું ક્યારેય. મોડું હંમેશા મોડું થઈ જાય. બાપા છે ને, બાપા એ એવા હતા ને, એને ક્યારેય એમ ન કીધું ક્યારે. ઓલી બે વાડી છે ને એ ભાગમાં આવેલી છે બાપાને, આ બાપાએ લીધેલી વાડી છે, બાપાએ પોતાની કમાણીથી લીધેલી વાડી છે આ,
અને માત્ર ખેતી કરીને
અને ખેતી કરી છે. અને ખેતી કરીને આ બગીચો દાદાએ પોતાના આમ કહેવાય ને કે પરસેવો પાડીને કર્યો છે. પણ દાદાએ ક્યારેય એમ ન કીધું કે જુઓ છોકરાઓ, મેં બગીચો લઈને તમને આપ્યો.
આપ્યો.
બાપા બહુ આવતા ને મારા ભેગા હોય સતત. એક વખત નેવર, એટલે નિષ્પૃહી હતા બાપા, ઋષિ જેવા હતા, બહુ આમ ઉમદા ગુણ કહેવાય. છોકરાઓને તો કે ને અટાણના બાપ તો એમ કે જો આ બધું છોકરાઓ મેં કર્યું, ધ્યાન હે મારું છે એમ કે.
મારું છે, મારું છે આ બધું મેં કર્યું, તમે શું કમાયું?
બાપાએ ક્યારેય કીધું નહીં હો, ક્યારે એટલે ક્યારે નેવર કીધું જ નહીં. બાપાને મેં બહુ સાચવા, બાપાને આમ બાળકની જેમ છેલ્લે તું રમાડતો, પોસતો, વાતો કરતો એના ભૂતકાળની, સમજાણું? છેલ્લે દિવસે બાપા જવાના હતા ને તે દિવસે બાપાની પાસે હું બહુ બેસીને, આપણને તો ખબર નહોતી દાદાનું આમ એવું વર્તન હતું, હાલતા ચાલતા હતા. પણ છતાંય મને અત્યારે એમ થાય ને, કોઈ પણ માણસને આપણે કહીએ ને કે એને પાછળના દિવસમાં પાછો આગળ મોકલી દઈએ કે મારે ફરીથી અહીંયાથી હાલીને આવવું છે ફરીથી એ જીવનમાં, તો શું કરું હું? તો હું છે ને કેટલાક લોકોને હક કરવાનું ભૂલી ગયો છે ને એ પાછું કરું.
એટલે એને કહી દેવાનું. દાદાને મેં એમ કીધું, ખરેખર એકાદ આપણે કેમ બર્થડે ગોઠવીએ એમ ગોઠવ્યું, બાપા તમારા માટે બેસો અહીં વચ્ચે, બાપા દાદા તમે છે ને આ બધું મને કરીને દીધું ને બાપા બોલ્યા કેમ નહીં તમે ક્યારેય? અને એમ કરી આમ ભેટીને અને આમ કર્યું હોય ને તો એ કેવું કહેવાય, એ એ ક્યારેય હું ન કરી શકું બેટા આમ કેતા. પણ એમ આમ પદ્ધતિથી કોઈ ફોર્માલિટી મૂકી દેવાની. બાપ દીકરાનો સંબંધ એવો હોય ને, બે કઠણ છે, બે અહમના પૂંછડા હોય, સમજાણું? એ એકદમ આમ આમ પથ્થર જેવા હોય છે બે, એકબીજાને અપાર પ્રેમ હોય છે. બાપ દીકરાને બહુ પ્રેમ હોય, બાપાને મારી ઉપર અતિ પ્રેમ, એમ બાપાએ મને બહુ ગમે, પણ હું આઈ લવ you બાપા એમ આપણે કહીએ નહીં, ફોર્માલિટી ન કરીએ. બાપાને આમ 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 કરતો, બાપાને આમ આમ હગ કરતો, આ રીતનો છાતીમાં આમ આમ કરતો, ખબર છેલ્લે દિવસે બહુ કીધું હતું મેં, આમ હાથ ઓલું લઈને કઈ કરતો, બાપા તમારો વજન કેટલું બધું, આમ ખરેખર આમ ભેટીને એમ કહીને બાપા આમ આમ ખેંચીને કે તમે જે કર્યું છે ને કોઈ દુનિયામાં કોઈનો બાપ ન કરે, thank you, તમે ખૂબ મને આપી દીધું. એટલું આપણે કરીને એ બાપુજી જ નહીં, કૃતજ્ઞતા દિવસ એટલે હું કેટલા એવા મિત્રો હોય, કેટલાય હોય. માનો કે આપણા હતા આપણો ભરત કાકા, એને મને છેલ્લે છે ને એના મકાન બનતું હતું ત્યારે મુશ્કેલીમાં હતા આર્થિક રીતે, મારી પાસે પૈસા માંગ્યા હતા એને, અને મારી પાસે ત્યારે પૈસા નહોતા, ત્યારે હું નોકરી નહોતો કરતો, મેં નહોતા આપ્યા. અને આઠ દસ દિવસમાં જ એમનું આવું થયું. પછી મને કેવડો અફસોસ થયો, ભરતને મેં ખરેખર પૈસા આપ્યા હોત તો તે દિવસે. એક વખત મને હું એક ચોકીદાર હતા રાણાભાઈ કરીને અમારી કોલેજમાં, એ મારી પાસે આવ્યા, એ એકદમ હસમુખો માણસ, મને કે સાહેબ તમારું કામ છે એક બાજુ, કોઈ દિવસ માગે એવો માણસ નહીં. મને કે તમે પચીસો રૂપિયા આપો ને મને. હું કહું શું છે તમારે? કે મારે રાજકોટ જવું, મને મજા નથી આજ, મને અહીંયા ડૉક્ટરે કીધું રાજકોટ જવાનું. એટલે મને એક મિત્રએ ના પાડી, ન દેવાય, મારી પાસે પૈસા નહોતા ત્યારે, ખિસ્સામાં નહોતા એમ. તોય મેં એક બીજા મિત્ર પાસે લઈને પંદરસો રૂપિયા આપ્યા બાપાને. હું કહું લ્યો તમે આ પંદરસો રૂપિયા. એટલે આપણને એમ કે એને એમ જ જોતા હશે એમ. પણ બપોર પછી મને સમાચાર મળ્યા કે એનું ડેથ થઈ ગયું, રાજકોટ ગયા હતા અહીંયા, રાણા બાપ, રાણાભાઈ નામ હતું, સમજાવું? મને થોડોક સંતોષ થયો કે હાવ મેં ના ન હાવ ના પાડી દીધી હોત તો. એટલે છે ને બેટા, જીવનમાં મેં એક સરસ મજાની એક કવિતા છે, બહુ સરસ વાંચતો હતો, બહુ મને બહુ ગમી. જો દરેક માણસનું શું થાય ખબર, એ ક્યાંક થોડુંક મોડું કરી દેતો હોય છે દરેક. અત્યારે આપણે અહીં ભેગા બેઠા છીએ ને, એટલે આપણને બહુ નજીકમાં છીએ, આપણે સંસર્ગમાં રહીએ છીએ એટલે ખબર નથી, પણ આપણાથી કોઈ દૂર વહી જાય ને તો આપણને એમ થાય કે એને મેં આમ આમ કીધું તું, એને આ નહોતું કહેવાની જરૂર, બરાબર? એવું ખૂબ થાય. એટલે જો હંમેશા દેર કર દેતા હું મેં, હંમેશા દેર કર દેતા હું મેં હર કામ કરને મેં. જીવનના નાના મોટા બીજા કામમાં એવું હોય, પણ ખરેખર બીજા કામમાં મોડું કરી દઈએ ને તો હાલે, બીજું ભૂલી જઈએ તો હાલે, પણ કોઈને thank you કહેવાનું અને હું તને ખૂબ ચાહું છું એમ કહેવાનું ક્યારેય ભૂલવાનું નહીં.
અને આપણે ત્યાં હોય ને, હું ઘણી વખત વિચારતો હોય કે લગ્ન હોય ને, આપણે ત્યાં લગ્ન હોય ને ત્યારે કેટલાય માણસો આવતા હોય છે. લગ્નમાં જેટલા ચહેરાઓ દેખાય ને જયશ્રી, એટલા ચહેરાઓ આપણને ક્યારેય એક દિવસમાં મળતા નથી, એટલા ચહેરાઓ આવે છે.
બીજા
એમાં કેટલાક ચહેરાઓ તો એવા હોય છે ને વિશ્વા, કે એને આપણા પ્રત્યે આપણે એને આમંત્રણ આપ્યું ને, નાનો માણસ હશે હંમેશા, નાનો માણસ મોટા માણસ કરતા નાના માણસના દિલમાં આપણા પ્રત્યે પ્રેમ બહુ હોય. પણ આપણે કેવા છીએ, આપણે જેને ચાહીએ છીએ ને એની વલાવલા કરીએ, પણ જે આપણને ચાહે છે ને એને ક્યારેક આપણે મિસ કરી દઈએ છીએ, ભૂલી જઈએ છીએ, એને ક્યાંક ઢાંકી દઈએ છીએ. કેટલાય માણસો બેઠા હોય ને એમાં મોટો માણસ આવે ને એને કદાચ welcome કરવાનું ભૂલી જઈએ ને તો ચાલે, પણ નાનો માણસ હોય ને એને તો ખરેખર આમ પકડીને, ખેંચીને, આમ ફેંટીને, આમ ધબ્બો મારીને એના વાહમાં અને એને કેવું જોઈએ, યાર તું ખરેખર આવ્યા ને બહુ મજા આવી તમારી સાથે, બધાની વચ્ચે ચાલો એક ફોટો પાડો અમારો.
બહુ મજા આવી એમ કહેવાય.
હા, એ નાનો માણસ છે ને બેટા, એ આપણને ચાહવા વાળો છે, એ બિન મતલબી માણસ છે. એના દિલમાં આપણો, એના દિલમાં આપણા પ્રત્યે ખૂબ અપાર પ્રેમ છે. આવા માણસને ક્યારેય મિસ નહીં કરવાના. મોટા માણસ ભૂલાઈ જશે તો ચાલશે. જીવનમાં હંમેશા માણસને ક્યારેય છે ને, નાનો માણસ હોય, પૈસા વગરનો હોય, સત્તા વગરનો હોય, તેને કીડી મકોડો નહીં સમજવાનો. એની મજબૂરી હશે, એનું દુર્ભાગ્ય હશે કે એની પાસે સત્તા, સંપત્તિ કે પૈસા નહીં આવ્યા હોય. એટલે આવા માણસને ક્યારેય મિસ નહીં કરવાના. અને આપણા વડીલો છે, આપણા વડીલો છે, એને મનમાં થાય ને કે મારે પપ્પાને આમ કેવું છે, મારે મમ્મીને આમ કેવું છે, મારે ભાઈને આમ કેવું છે, જીષ્ણુ તારને એમ થાય કે બેનને કાંઈ કેવું છે, તો એ મનમાં નહીં રાખી મૂકવાનું, એને કહી દેવાનું. સમજાણું? પ્રેમથી કહી દેવાનું. ભેટવાનું મન થાય છે, ચૂમી કરવાનું મન થાય છે તો કરી દેવાનું બેટા. કારણ કે આપણે છે ને અનિશ્ચિતતાની અણી ઉપર ઊભા હોઈએ, બીજી ક્ષણે શું થશે ને આપણને કોઈને ખબર નથી. ક્યારેક આપણું એટલું બધું અંતર, યોજનો દૂર અંતર થઈ જાય ને કે એ ચહેરો ફરીથી જોવા નથી મળતો પછી ક્યારેય જીવનમાં. એટલે મનમાં આવે ને કહી દેવાનું. બહુ સરસ છે. આ છે મુનીર નિયાઝની આ એક કવિતા છે.
બહુ મસ્ત છે.
હમેશા દેર કર દેતા હું મેં હર કામ કરને મેં, જરૂરી બાત કહેની હો, કોઈ વાદા નિભાના હો, ઉસે આવાજ દેની હો, કે હું છું ભાઈ, આવાજ દેની હો, ઉસે વાપસ બુલાના હો, હમેશા દેર કર દેતા હું મેં. બહુ સરસ છે. બે ત્રણ કડી જ હું વાંચું છું. બદલતે મોસમ કી શેર મેં દિલ કો લગાના હો, કિસી કો યાદ રખના હો, કિસી કો ભૂલ જાના હો, હમેશા દેર કર દેતા હું મેં. સરસ છેલ્લી કડી છે. કિસી કો મોત સે પહેલે, કિસી કો મોત સે પહેલે કિસી ગમ સે બચાના હો.
એ તો બહુ મસ્ત.
માણસ મૃત્યુ પામતા હોય ને એવા ઘણા બધા માણસો હોય. કોઈ ડિપ્રેશનમાં આપણે આપણે ઝંખતો હોય, આપણે આડોશી પાડોશી હોય, આપણી બાજુનો હોય, અને આપણે એના હૃદયમાં ઈંધણ સકોરવાનું ભૂલી જઈએ ક્યારેક, અને ખબર પડે કે એ માણસે સુસાઇડ કરી લીધું. મારી બાજુનો, મારા વિશ્વનો માણસ સુસાઇડ કરી લે, હું કેમ ન પહોંચી શકું?
આવું મોડું ન થવું જોઈએ. કિસી કો મોત સે પહેલે કિસી ગમ સે બચાના હો, મોત આવે ને પેલા એને એમાંથી ઉગારવો હોય, હકીકત ઓર થી કુછ, ઉસકો જાકે યે બતાના હો. એને કેવું હોય, ઘણી વખત આપણે શું છે, કોઈ મિસગાઈડ થતું હોય, કોઈને આમ પૂર્વગ્રહ આપણે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગયું હોય, ઘણાને આપણાથી થઈ ગયું હોય, અને એ સમજતો હોય કે પછી એને એની પાસે ને સ્પષ્ટતા કરવી જોઈએ, એની પાસે પહોંચી જવું જોઈએ.
મિસઅન્ડરસ્ટેન્ડિંગ થતી,
એટલે કિસી કો મોત સે પહેલે કિસી ગમ સે બચાના હો, હકીકત ઓર થી કુછ, ઉસકો જો ये જાકર બતાના હો, હમેશા દેર કર દેતા હું મેં, હર કામ કરને મેં હમેશા દેર કર દેતા હું. મસ્ત. એટલે બેટા જીવનમાં છે ને, જીવનમાં આજ વેલેન્ટાઇન ડે છે ને, ખરેખર આવી રીત તો આપણે વેલેન્ટાઇન ડે ને એક સંકલ્પ કરવો જોઈએ કે હું મારા વિશ્વમાં હું એવું ક્યારેય કોઈ માણસ સાથે વર્તન નહીં કરું કે મને પાછળથી અફસોસ થાય,
કોઈની લાગણી દુભાય.
કોઈની લાગણી દુભાય. અને હું ક્યારે એવું નહીં કરું કે મારા મન કહેતું હોય, પુકારતું હોય કે એક વખત આમ આમ કરી લઉં. એને એને આપણે વાત કરી હતી અરવિંદ મામા, અરવિંદ બાપુજીનો આપણે બર્થડે ઉજવવો હતો, આપણે સરપ્રાઈઝ આપી હતી, ન કરી શક્યા, પણ એ આપણી ભૂલ હતી. કરી જ નાખવાનું. મનમાં આવ્યું છે કે આવી રીતનું આપણે ભાઈને આવી રીતનું આમ સરપ્રાઈઝ આપવું છે તો આપી દેવાનું. બીજો સરપ્રાઈઝ, બીજો તો બર્થડે પાછો એક વર્ષ પછી આવે. એટલે બે વસ્તુ ક્યારેય કોઈ માણસે આપણને પ્રેમ કર્યો હોય એને ભૂલવાનું નહીં. આપણે અંગત બાપુજીને તો આપણે કોઈ દી ન જ ભૂલી શકીએ, પણ બીજા નાના નાના માણસો આપણી પાસે હોય એને નહીં ભૂલવાના. સમજાણું? એટલે કૃતજ્ઞતા દિવસ હોવો જોઈએ બેટા, બરાબર ને?
સાચી વાત છે. એ દિવસ હોવો જ જોઈએ.
હોવો જોઈએ. ઘણી વખત આ સામાન્ય એવી વાત હોય ને, આપણે એવું એમ કહેતા હોય કે માનો કે આપણે નીકળતા હતા અને બા વારંવાર એકની એક વાત કરતા હતા, એકની વાત આપણે મોડું થતું હતું, અને પછી બાને કઈ થયું હોય ને, આપણે આમ કે હાલો હાલો બા હવે બસ પૂરું થઈ ગયું, તોય આપણને અફસોસ થાય. સમજાણું? એટલે કોઈની લાગણી ક્યારે દુભાવા નહીં દેવાની. થોડુંક આ એવું વિશ્વાસ છે, કોઈ પણ માણસને એમ લાગે ને કે એક એક સર્વે થયેલું દવાખાનામાં, જયશ્રી, બધાય અસાધ્ય રોગથી પીડાતા હતા, એટલે ટૂંકમાં કેન્સર કોઈને હતું અને હાવ છેલ્લી સ્ટેજ ઉપર હતા, એ સૌ કેન્સરથી પીડાતા હતા, એટલે મરવાના હતા ટૂંકમાં. એને કીધું, બહુ કરોડપતિ અબજોપતિ હતા એવા માણસોને, આ ફરીથી તમને જીવન જીવવા મળે તો તમે શું કરો? તમે જેમ જીવાય એમ જ જીવો, જ્યાંથી આવેલા. કોઈએ એવું ન કીધું. લતા મંગેશકર હતા ને, લતા મંગેશકરને એકવાર પૂછ્યું કે તમને પાછો જન્મ મળે તો તમે શું બનો? તો લતા મંગેશકર જેવી લતા મંગેશકર એમ કીધું કે મેં હર કુછ બનું, પર મેં ફિર સે લતા મંગેશકર બનના નહીં ચાહતી હું.
મંગેશકર ના બનો. મંગેશકર
લતા મંગેશકરને પણ એના જીવનનો સંતોષ નહોતો.
સમજાણું? એટલે જીવનનો સંતોષ કરવો કરવો હોય, ફોરા ફટ દઈને જીવવું હોય, પાછળથી અફસોસ ન કરવો હોય, તો બસ બધાની કૃતજ્ઞતા વ્યક્ત કરવાની. આપણે અટાણે છે ને ફોર્માલિટી બહુ કરે, ઋણ અદા કાર્યક્રમ કરે છે, ઋણ સ્વીકાર, ઋણ સ્વીકારના મોટા મોટા, અરે ઋણ સ્વીકાર એટલે સૌથી મોટું ઋણ આપણી હોય તો ભગવાનનું છે, કૃતજ્ઞતા એની વ્યક્ત કરવાની, અને પછી માતા પિતાની, એનાથી મોટી કૃતજ્ઞતા છે જ નહીં. અને સંસ્કૃતિ છે ને કૃતજ્ઞતા વ્યક્ત કરનારી સંસ્કૃતિ છે. આપણે તુલસીનો છોડને પૂજન કરીએ છીએ એ શું છે? કૃતજ્ઞતા વ્યક્ત છે વનસ્પતિ જગત ઉપર કે મને પ્રાણ આપે છે, ઓક્સિજન આપે છે, મને શક્તિ આપે છે, કૃતજ્ઞતા. સૂર્ય નમસ્કાર કરીએ શું છે? કૃતજ્ઞતા છે. ઈશ્વરના નિમિત્ત છે, ઈશ્વરના વાયા વાયા, ઈશ્વરનો પ્રેમ વાયા વાયા થઈને આવે છે. એ બધાની કૃતજ્ઞતા આપણે વ્યક્ત કરીએ છીએ. એટલે આપણી સંસ્કૃતિ છે ને એ કૃતજ્ઞતાની સંસ્કૃતિ છે. જીવનમાં પણ મનુષ્યનો, માણસોનો, સંબંધોનો ઋણ સ્વીકાર કરવો જોઈએ, પણ ખાલી ફોર્માલિટી નહીં, ચાલો કાર્યક્રમ કરીએ ઋણ સ્વીકાર નહીં. સરસ મસ્ત વાડીમાં બેઠા છીએ, ઘણા સમય પછી આવ્યા અને બહુ શાંતિ છે. <laughs> જઈતું બેટા,
ઈશ્વરભાઈ, અમે તો આગળ નીકળી ગયા, તમારે બધાને
તમારે ધ્યાન રાખવાનું. હાલો, મને કોઈને ભેટવું છે? પછી અફસોસ થાય હો. હે બેટા, આ છે ને આ બધા જઈતી તો બહુ ગમે ત્યારે આવીને અને આમ હગ કરી લે, પણ આ બહુ છે ને સંકોચ અનુભવે છે,
એ તો બહુ પ્રેમાળ, એને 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 લાગણી ખૂબ જ અતિશય.
લાગણી ખૂબ. એ બા બાપ દીકરાનો પ્રેમ જ એવો હોય, વ્યક્ત ન થાય. સમજાણું? ખખર નાખે
પણ જીષ્ણુ હે ને ખુલવાનું, આવી રીતે અંદર અંદર બહુ પ્રેમ છે, બહુ પ્રેમ છે એમ રાખીએ અને એ વ્યક્ત ન કરી શકીએ ને તો હામા માણસને એ ટચ ન થાય.
ખુલવાનું બેટા, ખુલીને કહી દેવાનું. હા, કહી દેવાનું બેટા.
એટલે ક્યારેક ભેટી લેવાનું. વિશ્વા એને અતિ ગમે, અતિ ગમે, પણ વિશ્વાની સૌથી વધારે અણી કાઢે.
વિશ્વ ક્યારેક હક કરે મારી પાસે આવીને અને એકદમ માથું આમ રાખીને.
હા, એન વિશ્વાની અંદર એ મોટો પ્લસ પોઈન્ટ છે.
હા હા,
એ બધાને યારે ઈ એ ક્યારેય ચૂકે નહીં,
સારું.
જયતી નો ચૂકે. જીષ્ણુ
જઈતી તો જરાય ન ચૂકે. સમજાણું? આમે છે ને બેટા ફોરા થઈ જઈએ, હૃદયમાં કઈ ભેરું હોય ને તો નીકળી જાય. તને ખબર છે, લકો આમ જો બહુ દબાવતા હોય ને, આમ કેવું હોય ને કહી ન શકતા હોય ને, એને હાર્ટ એટેક આવે છે. કહી દેવાનું બેટા, સમજાણું? ફોરા ફટ થઈ જવાનું ક્યારેક, સોરી કહી દેવાનું ક્યારેક, અને ક્યારેક કહી દેવાનું મને ખીસ ચડી છે, આ મને નથી ગમ્યું, બે કહી દેવાનું, અંદર નહીં રાખવાનું.
ખીચડે તો ન બોલે અને અતિ પ્રેમ આવે તો ન બોલે, અંદરથી ગુસ્સો.
હા હા, સારું મિત્રો, અસ્તુ, જય હિન્દ, જય ભારત. વિશ્વા દાદા છે ને સિત્તેર એસી ફૂટ વાળી હોય ને, નાળેથી ઉતરી જતા, નાડું પકડી. કા કાકા?
હા, નાળિયેરે ચડી જતો.
નાળિયેરી ચડી જતા, ઊંચામાં ઊંચી નાળિયેરી હોય ને ત્યાં ચડી જતા.
એ રામ,
સાંભળ્યું દાદાએ કીધું નાળિયેરી ચડી જતા. પછી દાદા ઉપર ચડે ને અમે હેઠા હોય, દાદા ત્રોપા પાડે હેઠા, અમે કરી ભેગા પછી.
એ રામ.
અને એ ત્રોપા લગભગ આખું શિયાળો હાલતા કા કાકા, શિયાળો બેસતો ને ત્રોપા આંબા ચડી જતા.
હમ હમ. એ રામ.
અને કેરી વેડતા ને વિશ્વા,
બસ લે હવે મને ઊંધો ચકરે.
કેરી વેડતા ને વિશ્વા, તે દાદા એક ડાયરે થઈ બીજી ડાયરે વેડા ઉપર હાલીને વહી જતા. દાદાનો વજન તો જો કે પેલા ઓછો હતો, એટલે કાંઈ આમ
એમાં એ નહીં.
કરું સીતા પેટમાં આવે કાંઈ આમ ચોરી દઉં થોડું,
ના, આ પેલું આ પેલું.
હે આમાં આમ
હા,
નહીં, આ ડ્યુટીમાં છે ને ઘી ભૂવાય એ સારું, આખા આખા શરીરમાં વહી જાય.
હમ હમ. હા. હા. હા.
તમારું શરીર છે ને કાકા યોગનું શરીર હતું, યોગ કર્યો હોત ને તમે, પણ રેગ્યુલર પછી છે ને તમે ખેતીવાડી મૂકી દીધી ને હાવ, પછી થોડુંક હાલવાનું ઓછું થઈ ગયું, બેઠાડું જીવન થઈ ગયું.
હમ હમ હમ.
તો એ સારું કહેવાય. જો કે આ તમારે નેવું વર્ષ થઈ જાય છે ને કાકા,
હા. એ
નેવું ઉપર થયા હોય તો કહેવાય નહીં.
એ તારે ખબર, તારે ખબર લખેલ છે જ રણછોડ મામા ઓલાની.
હે એ તમારી હારના અટાણે કોઈ નથી કાકા.
હા
છે કોઈ? રણ રણછોડ મામા, તમારા નાના જયરામ મામા,
હા
દામ બાપા આપણા, મોહન કાકા,
હા હા.
હરદાસભાઈ ની છે, પણ એ તમારાથી થોડાક નાના મને એમ છે.
રામજી આપો નરદાભાઈ.
એ બે નાના તમારાથી, રામજી બાપા ઘણાય નાના.
હા હા, હરદા એ નાનો જ ને.
હા,
એ રામ હરી.
ઘેરની દવા છે ને કાકા, ઘેરની દવા એ લો બીપી કરે વધારે,
હમ. એની દવા એટલે એ સુદર્શન જ લે.
એટલે ઘેરની નથી લેવી. અને
સુદર્શનની કાયદેસર લાગે તો જ લાગે.
એમ નકર ઓલી ગોળી છે તમારે પીવી સુદર્શનની.